દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારીશ્રીની કચેરી તેમજ જિલ્લા પોલીસ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. બોટાદના પ્રમુખ સ્વામી વિદ્યાલય શાળા નંબર 2માં મેન્સ્ટ્રુઅલ હાઇજીન અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન અપાયું. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે. એફ. બળોલિયા તેમજ મહિલા બાળ અધિકારી શ્રી આઈ. આઈ. મંસૂરીના માર્ગદર્શન હેઠળ શ્રી પ્રમુખ સ્વામી શાળા નંબર 2 ખાતે વિદ્યાર્થિનીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીન અને પોષણ અંગે તેમજ કાયદાકીય માર્ગદર્શન આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં મેન્સ્ટ્રુઅલ હાઇજીન બાબતે ગેરમાન્યતાઓ, સ્વાસ્થ્ય પર પડતી અસર અને પૌષ્ટિક આહાર વિશેષ જરૂરી જાણકારી સહિતના મુદ્દાઓ પર માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત મહિલા પોલીસ સ્ટેશન અંતર્ગત ચાલતી શી ટીમની કામગીરી, પેટ્રોલિંગ તેમજ પીબીએસસીની કામગીરી, પોક્સો એક્ટ, સોશિયલ મીડિયાના બિનજરૂરી ઉપયોગ ટાળવા અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે સંકટ સખી એપ્લિકેશન અંગે 181 વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વધુમાં જિલ્લા મહિલા બાળ અધિકારીશ્રીની કચેરી દ્વારા ચાલતી વહાલી દીકરી, વિધવા પેન્શન, મહિલા સ્વાવલંબન, ગંગા સ્વરૂપા પુનર્લગ્ન સહિતની યોજનાઓ વિશે વિદ્યાર્થિનીઓને માહિતગાર કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થિનીઓ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમના અંતમાં વિદ્યાર્થિનીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.